Okay, good morning everyone. તો આપણે વાત કરી રહ્યા છીએ તરલના યાંત્રિક ગુણધર્મો વિશે અને આજે એક સારા એવા ટોપિક વિશે વાત કરીશું જેનું નામ છે બર્નુલીનો સિદ્ધાંત. બરાબર, જે બર્નુલીનો જે કોન્સેપ્ટ છે એ એકદમ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને આના ઉપરથી આપણે બહુ બધી વસ્તુ ફાઇન્ડ કરી શકીએ છીએ. બરાબર, તો કોન્સેપ્ટ શું છે? એક તમારે છે ને કંઈક નળી ટાઈપની વસ્તુ લેવાની છે. બરાબર, તમે જોઈ જોઈ હશે કે પીવીસી ટાઈપની પાઇપ આવે એ તમારે ધ્યાનમાં રાખવાની છે અને એમાંથી જે કોઈક તરલ હશે, કોઈક ફ્લુઇડ હશે, પ્રવાહી હશે, બરાબર, એનું વહન થાય, એક છેડેથી બીજા છેડે પ્રવાહીનું વહન થાય. તમે જોયું હશે કે નળ ટાઈપની વસ્તુ હોય જેમાંથી આપણા ઘરમાં પાણી આવે, બરાબર, એના ઉપર જ આખો હા સિદ્ધાંત છે એ રહેલો છે. તો કરવાનું શું છે કે એ જે વહનનો દર હશે, બરાબર, એટલે કે જે પ્રવાહી હશે એમાં ભરેલું એ કંઈક વેગથી ગતિ કરશે. એક છેડેથી શું કહેવાય કે તરલ હશે એ આવશે અને બીજા છેડે એ હા પાણી ટાઈપની વસ્તુ હશે એ નીકળશે. બરાબર, ત્યારે એ કંઈક વહનનો દર હશે. પછી શું કહેવાય કે નળીમાં કંઈક ને કંઈક દબાણ ઉત્પન્ન થાય, બરાબર, એની ગતિ ઉર્જા હશે, સ્થિતિ ઉર્જા હશે, તો એ બધું મારે અહીંયા રિફ્રેમ કરવાનું છે. જો જે સિદ્ધાંત છે, બરાબર, જે પ્રિન્સિપાલ એ કેવા શું માગે કે દબાણ હશે, દબાણ પ્લસ એકમ કદ દીઠ એની ગતિ ઉર્જા અને એકમ કદ દીઠ એની સ્થિતિ ઉર્જા એ કેવી રહેવી જોઈએ? અચળ રહેવી જોઈએ. તો કોની કે જે તરલ હશે, જે નળીમાં જે પણ તરલ ભરેલું, બરાબર, એનું પ્રેશર, પછી કાઇનેટિક એનર્જી અને એની જે પોટેન્શિયલ એનર્જી એ કોન્સ્ટન્ટ રહેવી જોઈએ, એ બદલાવી ના જોઈએ. તો બહુ સારો એવો કોન્સેપ્ટ છે. જો હું કઈ રીતનો આને સાબિત કરીશ, બધા ધ્યાન આપજો. બર્નુલીનો સિદ્ધાંત, બરાબર, the principle of the Bernoulli equation. અને બહુ જો બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ટોપિક છે, બરાબર, જે ડબલ ઈ neet ના હા એના માટે પણ છે, અગિયારમાં માટે પણ છે અને બહુ આઈએમપી ટોપિક છે. તો કઈ રીતનું હું આને કરીશ, ફિગર દોરીશ એ ધ્યાન આપજો. બરાબર, જો કાંઈ નથી કરવાનું, સિમ્પલ નળી લેવાની છે, બરાબર, પીવીસી પાઇપ, એમાંથી કંઈક ને કંઈક હું શું કરીશ કે તરલનું વહન થતું હશે એ જોવાનું છે. તો જો હા, ને કરવાનું શું છે, એક છેડો હશે એ સાંકડો લેવાનો અને બીજો છેડો હશે એ થોડોક આમ શું કહેવાય કે એનું ક્ષેત્રફળ વધારે રાખવાનો, પહોળો લેવાનો, બરાબર, એ ટાઈપની નળી તમારે ધ્યાનમાં રાખવાની છે. તો એક આયા ધ્યાન આપીએ કઈ રીતની ફિગર હું બનાવું.
ધ્યાન આપો. ધારો કે જો આનું ક્ષેત્રફળ હશે એ વન રાખીએ, બરાબર? આ જે ભાગ બનો એ, જે આડછેદ બનો એ, અને આનું ક્ષેત્રફળ રાખીએ એ ટુ. ઓબ્વિયસલી હવે જોઈ શકાય કે જો એ ટુ એ ટુ હશે એટલે કે જે આ શું કહેવાય કે આ ભાગ બનો, બરાબર, નળીનો જે પહોળો છેડો છે એનું ક્ષેત્રફળ વધારે હશે કોના કરતાં? આ ભાગ કરતાં, બરાબર? તો આમાં તમારે કાંઈ નહીં, શું ભરી દેવાનું છે? તો કે તરલ ભરી દેવાનું છે, બરાબર? તો હવે જે તરલ ભર્યા, બરાબર, જે પ્રવાહી છે, ઓબ્વિયસલી આના આમાં કંઈક ને કંઈક મોલેક્યુલ્સ હશે, બરાબર, એના અણુઓ રહેલા હશે. તો કઈ રીતનું હું કરીશ ધ્યાન આપજો કે જે આયા પહેલાં ધારો કે એક હું પોઈન્ટ લઈ લઉં, આને કહી દે બી, બરાબર? તો આયા કંઈક ને કંઈક પ્રવાહીનો જથ્થો રહેલો છે અથવા તો મોલેક્યુલ્સ રહેલા છે, બરાબર? આયા પહેલાં આયા રહેલા છે, ક્યાં આગળ? તો કે બી આગળ, બરાબર? હવે એક લઈ લઈએ, આયા લઈ લઈએ, આને ડી પોઈન્ટ આપી દઈએ. તો આયા પણ કંઈક ને કંઈક બહુ બધા મોલેક્યુલ્સ રહેલા છે, બરાબર? પ્રવાહીનો શું કહેવાય કે જથ્થો રહેલો છે, કયા કયા આગળ? બી આગળ અને ડી આગળ. હવે જો શું કીધું કે પેલા હાઇટ લઈ લઈએ, બરાબર? સમજીએ. ધારો કે જે આ ભાગ હશે, બરાબર, જે આયા શું કહેવાય કે જે પ્રવાહીવાળો લીધો ભાગ, એની ઊંચાઈ લઈ લઈએ એચ વન જેટલી, અને આ ભાગની ઊંચાઈ લઈ લઈએ તો કે ભાઈ એચ એચ ટુ જેટલી, બરાબર? આ હાઇટ હશે એચ વન, આ હાઇટ હશે એચ ટુ. હવે શું મેં તમને કીધું કે જે પ્રવાહી હશે, બરાબર, એનું શું થાય? તો કે હા, વહન થાય, બરાબર? સ્થિર નથી. એ તમે જોયું હશે કે ઘરમાં પાણી આવે, બરાબર, તો એ ટાઈપનું સમજવાનું છે. તો જો અહીંથી પહેલાં તો શું લગાડીશ હું અહીંયા કંઈક ને કંઈક લંબ, અરે કંઈક ને કંઈક હું શું લગાડીશ? તો કે આ સપાટીને લંબ બળ લગાડીશ. કેટલું? એફ વન જેટલું. હવે કેટલું હોય એફ વન બળ? આપણને ખબર છે કે દબાણ એટલે કાંઈ નહીં, એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું બળ. તો અહીંથી બળ કઈ રીતનું ગોતી શકાય? પી વન એ વન, બરાબર? આ દબાણ લાગશે તમારું પી વન જેટલું. હા, તો હવે શું થાય કે હા, જો એટલું બળ લગાડું, બરાબર, આ ભાગ હશે અથવા તો આ મોલેક્યુલ્સ હશે એને હું બળ લગાડું એટલે શું કરશે? ધક્કો માર્યો, બરાબર, એટલે એ કંઈક ને કંઈક સ્થાનાંતર કરશે, બરાબર? હા, વર્ક થાય ને તો સ્થાનાંતર થાય કેટલું? તો કે જો હા, એટલું સ્થાનાંતર થઈ ગયું એનું, એ પણ ધ્યાન રાખજો. કયા કેટલા વેગથી? તો કે વી વન વેગથી, બરાબર? જ્યારે એફ વન જેટલું બળ લગાડ્યું એટલે એનું સ્થાનાંતર થાય, અને એ કેટલું હોય, કેટલું અંતર કાપે? આપણને ખ્યાલ હોવો જોઈએ કે અંતર એટલે કાંઈ નહીં, વેગ ગુણ્યા હા સમય, બરાબર? તો કે એનું એટલું સ્થાનાંતર થાય વી વન ડેલ્ટા ટી, હું એફ વન જેટલું બળ લગાડું ત્યારે, બરાબર? એટલે હા, હવે એ પહેલાં આ આયા હતું, બરાબર, પણ ધીરે ધીરે એનો સમય હા, વેગ હશે વી વન વેગથી એ એ ગતિ કરશે. એટલે કે હવે એ ક્યાં આવી ગયું? તો કે આ પોઈન્ટ આગળ આવી ગયું, અને તમે એને સી કહી દો, બરાબર? આ અહીંયા આવી ગયું. એવી જ રીતે હવે ડી માટે ધ્યાન આપો. ડી માટે હું શું કરીશ કે ડી માટે પણ જે મોલેક્યુલ્સ રહેલા હશે, હા બરાબર, એ પણ શું કરશે? ઓબ્વિયસલી એ પણ કંઈક ને કંઈક વેગ પકડશે કે નહીં? તો જો અહીંયા હું શું કરીશ, આને પણ તમને તમારે કંઈક ને કંઈક બળ લગાડવાનું જ છે, બરાબર? બળ લાગશે એ મેં તમને કીધું કે સપાટીની લંબ હોય તો કેટલું લાગશે બળ? તો હા, પી ટુ એ ટુ જેટલું લાગે કે નહીં? કેમ કે આ દબાણ કેટલું હશે? પી ટુ. ક્ષેત્રફળ મેં લખેલું કંઈક, હા, આનું ક્ષેત્રફળ રાખીએ એ ટુ ને અહીંયા કેટલું રાખીએ? એ વન રાખીએ, બરાબર? તો જો હા, જે બળ હશે, બરાબર, તમે જોઈ શકો કે આમ એકબીજાને વિરુદ્ધ દિશામાં લાગશે, બરાબર? એ ધ્યાન આપજો. એટલે કે આ કેટલું કેટલા વેગથી ગતિ કરશે? વી વન વેગથી. અને આ એટલું કેટલું અંતર કાપશે કેટલું? જો આયા અંતર એક્સ વન રાખીએ, આ એક્સ ટુ રાખીએ, આયા વેગ વી ટુ ને ડેલ્ટા ટી, બરાબર? આયા હતું એ ક્યાં આવી ગયું? ઓબ્વિયસલી આયા આવી ગયું ઈ પોઈન્ટ આગળ, બરાબર? ઈ પોઈન્ટ આગળ આવી ગયું. ફિગરમાં જો જોઈ શકાય, બરાબર? સિમ્પલ, કાંઈ નથી ફિગરમાં, કાંઈ નથી. એક પાઇપ લીધો, બરાબર? એમાં તરલ ભરી દીધું, પ્રવાહી ભરી દીધું, બરાબર? અને એમાં મેં બે પોઈન્ટ લઈ લીધા, બી અને બીજો બીજો ડી પોઈન્ટ લઈ લીધો, બરાબર? તો બી બી હશે એને મેં કંઈક ને કંઈક બળ લગાડ્યું. આ દબાણ પી વન છે, બરાબર ને? કેટલું લગાડ્યું બળ? પી વન એ વન, એટલે કંઈક ને કંઈક વેગ પકડશે, બરાબર? વેગ પકડશે, વી વન વેગથી ગતિ કરે એટલે એનું સ્થાનાં સ્થાનાંતર થાય કેટલું? વી વન ડેલ્ટા ટી. હવે આ ભાગ માટે આવી જાઓ, ડી માટે. અને આ ક્ષેત્રફળ એ ટુ અને દબાણ કેટલું જ છે મને જોવા મળે તો કે ભાઈ પી ટુ જેટલું, બરાબર? અને અહીંયા જો બળ હશે એ મેં તમને કીધું કે લંબ લાગે, બરાબર? તો કેટલું લાગે? પી ટુ એ ટુ, અને એ વી ટુ વેગથી આ આ ભાગ ગતિ કરશે તો એ કેટલું સ્થાનાંતર કરીએ? વી ટુ ડેલ્ટા ટી, બરાબર? તો અહીંયા પણ કંઈક ને કંઈક સ્થાનાંતર, હા સ્થાનાંતર થયું જ્યારે બળ લગાડવામાં આવે. હવે બળ લગાડવામાં આવે અને એનું સ્થાનાંતર થાય, બરાબર? તો કંઈક ને કંઈક આના પર કાર્ય થયું હોય કે નહીં? આયા પણ કાર્ય થયું હશે. તો પહેલાં શું કરવાનું છે? સિમ્પલ, મારે હા આ જે જે બર્નુલીનો જે પ્રિન્સિપલ છે, બરાબર, એ તમારો કોના ઉપર કામ કરે? આપણે ઉર્જા સંરક્ષણના નિયમ ઉપર કામ કરશે, બરાબર ને? એનર્જી કન્ઝર્વેશન લો, તો એનર્જી શું કહેવાય કે should be conserve, બરાબર ને? એનો નાશ કે વિનાશ થતો નથી. તો એ જ મારે એને સાબિત કરવાનું છે. તો આખું બસ સિમ્પલ એના ઉપર જ કરવાનું છે. તો જો શું કરીશ કે એનર્જી ઉપર જ આખું હું કામ કરીશ. તો કુલ એનર્જી કેટલી હોય? તો કે એની ગતિ ઉર્જા પ્લસ એની સ્થિતિ ઉર્જા. તો પહેલાં હા પહેલાં મને જો શું કરવાનું છે તમને અહીંયા ધ્યાન આપીએ કે કાર્ય રાખો, કાર્ય કાર્ય અથવા તો કુલ ઉર્જા એ કેટલું હોય? એની ગતિ ઉર્જા પ્લસ એની સ્થિતિ ઉર્જા એટલું હોય કે નહીં? તો આ મારે ટૂંકમાં આ આખું એક એક આવડી જાય, બરાબર, કે ગતિ ઉર્જા પ્લસ એની સ્થિતિ ઉર્જા એ તો કોન્સ્ટન્ટ રહેવી જોઈએ, બરાબર, ઉર્જા સંરક્ષણનો નિયમ. તો કેટલી વસ્તુ આમાં મારે સિમ્પલ ગોતવાની કેટલી છે? જો પહેલાં તો મને કાર્ય ગોતવું પડે, બરાબર, પછી એની ગતિ ઉર્જા આમ કેટલી હોય કે આમાંથી જે મોલેક્યુલ્સ હશે, બરાબર, એ વહન થાય ત્યારે કેટલી ગતિ ઉર્જા ધરાવે છે એ ગોત્યું, પ્લસ એની સ્થિતિ ઉર્જા કેટલી હોય. ત્રણ વસ્તુ ગોતી લઉં, ઇક્વેશનમાં ખાલી કિંમત મૂકી દઉં એટલે થઈ જશે. તો જો પહેલાં કાર્ય ગોતી લઈએ, બરાબર. કાર્ય આમાં બે કાર્ય આવશે. જો કુલ કાર્ય ગોતવાનું છે, ડબલ હા W one plus W two, બરાબર. તો બે કાર્ય ગોતી લઈએ. આના માટે કંઈક ને કંઈક કાર્ય હશે, ડબલ્યુ વન હશે અને આનું ડબલ્યુ ટુ હશે, બરાબર. તો જો પહેલાં હું શું કરીશ, કાર્ય એટલે કે કાંઈ નહીં, સિમ્પલ પહેલાં એક વસ્તુ ગોતીએ. કાર્ય એટલે કે બળ ગુણ્યા સ્થાનાંતર, બરાબર. સ્થાનાંતર કેટલું લઈ આવ્યા? ડેલ્ટા એક્સ જેટલું લઈએ, બરાબર. કાંઈ નહીં, સિમ્પલ બળ ગુણ્યા સ્થાનાંતર રાખો. તો જો અહીંયા મને બળ કેટલું જોવા મળે? P one A P one A one, બરાબર. ને સ્થાનાંતર એની લીધે કેટલું થયું? V one delta T. Simple મેં શું કર્યું? કાંઈ નહીં, આ સિમ્પલ જ છે કે બળ ગુણ્યા સ્થાનાંતર, બરાબર. હા, બળ ગુણ્યા સ્થાનાંતર એની મેં વેલ્યુ મૂકી દીધી. હવે શું કરીશ? ડબલ્યુ ટુ ગોતી લઉં ગોતી લઉં આના માટે કાર્ય ગોતી લઉં. સિમ્પલ કેટલું બળ? હા, આયા જો એફ ટુ ડેલ્ટા એક્સ કેટલું બળ લાગે? પી ટુ એ ટુ, અને એના લીધે સ્થાનાંતર કેટલું થયું? વી ટુ ડેલ્ટા ટી. અને ઇક્વેશન નંબર એક આપી દઉં અને ઇક્વેશન નંબર બે આપી દઉં. બસ હવે આને ખાલી તમારે સોલ્યુશન કરવાનું છે, તો કરીશું, બરાબર. આનું ખાલી સિમ્પ્લિફિકેશન તમારે કરવાનું છે. જો એટલી વસ્તુ મેં ગોતી લીધી, બરાબર, ઇક્વેશન એક અને બે. તો હવે તમે જોઈ શકો, મેં અહીંયા બે વસ્તુ ગોતી લીધી, બરાબર. કાર્ય આના માટે કાર્ય ગોતું ડબલ્યુ વન અને આના માટે ડબલ્યુ ટુ ગોતી લીધું, બરાબર, ઇક્વેશન એક અને બે. હવે મારે કરવાનું શું છે? હવે જો જે મેં તમને કીધું, એક વાત પહેલાં કહેતા ભૂલી ગયો કે જે આમાં આપણે પ્રવાહી ભરીએ, બરાબર, જે તરલ ભરીએ એ આદર્શ તરલ હશે, બરાબર. તો જેમ આદર્શ વાયુ હોય એમાં આદર્શ તરલ હશે, તો એક વસ્તુ ધ્યાન રાખજો. અને એક આવે કે ભાઈ આ તરલ હશે, બરાબર, અદબનીય છે તરલ માટે, અદબનીય તરલ માટે. તો કે આ ટાઈપનું જે તરલ હોય એના માટે એક તમે છે ને કે ઇક્વેશન આવે એ ધ્યાનમાં રાખવાનું છે. એને કઈ રીતનું લખી શકાય? A one delta T A two. હા, જો એક વસ્તુ આ ભૂલી ગયો કે જે આ કાર્ય હશે, બરાબર, આ એનું જો આ એક તમે કન્સિડર કરી શકો કે આ દિશામાં જાય, આ દિશામાં કાર્ય થાય, બરાબર, આ પ્લસ એક્સમાં કાર્ય થાય, પણ આ એની વિરુદ્ધ દિશામાં કાર્ય છે, તો આ માઇનસ આવી શકે ને, બરાબર. તો એ ટુ, બરાબર, એ ટુ આને શું કરી શકાય? વી ટુ ડેલ્ટા ટી. તો આની જગ્યાએ તમે આ શું લખી શકો? જો અદબનીય તરલ માટે આ ઇક્વેશન આવે, બરાબર, આ ટાઈપનું ઇક્વેશન આવે તો તમે શું લખી શકો? આ તો તમે લખી શકો delta V one is equal to delta V two. ટૂંકમાં આ કાંઈ નથી, આ તમારું એક ટાઈપનું કદ કદ થઈ ગયું, બરાબર. અહીંથી ડેલ્ટા ટી કેન્સલ થઈ જશે. હવે શું થઈ જશે કે હા, અરે ડેલ્ટા ટી કેન્સલ નહીં થાય, આ તમને શું બતાવે કે જો આ ક્ષેત્રફળ બતાવે ને આ સ્થાનાંતર, બરાબર, આમ થાય કે નહીં? એક્સ વન એક્સ ટુ, તો ક્ષેત્રફળ ગુણ્યા સ્થાનાંતર એ તમને કદની વેલ્યુ આપે, બરાબર. તો કાંઈ નહીં, શું કરીશ કે જો ફરીથી ઇક્વેશન એક અને બેને રિફ્રેમ કરો, બરાબર, ફરીથી ઇક્વેશન અને એક, હા, જો આ વસ્તુ પુટ પુટ ડાઉન કરવાની છે, તો આને રિફ્રેમ કરીએ તો હું શું કરીશ? જો અહીંયા શું વધીએ તો પી વન પી વન, બરાબર, પી વન શું થયું? પી વન આની જગ્યાએ હવે A one V one delta T શું મૂકી શકું? ડેલ્ટા વી વન મૂકી શકો. હવે આને ઇક્વેશન એક આપી દઉં, બરાબર, અને આના માટે કરીએ ડબલ્યુ ટુ માટે શું થઈ શકે કે જો A two V two delta T શું મૂકી શકું? પી ટુ તો એમને એમ, અહીંયા ડેલ્ટા વી ટુ, બરાબર, આ કાંઈ નથી જે વી, હા, જો આ આ વેગ હશે પણ આ આ કેપિટલ વી રાખજો, બરાબર, એ તમારું શું છે? તો કે ભાઈ એ કદ છે, બરાબર ને? કદ એટલે કે કાંઈ નહીં, ક્ષેત્રફળ એન ટુ સ્થાનાંતર. તો આ બે તમારા મેઇન ઇક્વેશન થઈ ગયા કાર્યના. ડબલ્યુ વન ડબલ્યુ ટુ શું કરવાનું છે? આમાં પુટ ડાઉન કરવાની છે, બરાબર, બંને વેલ્યુ, તો તમને હા જવાબ મળી જાય. હવે એ ધ્યાન આપો, હું શું કરીશ, એકદમ સિમ્પલ છે. જો પેલા જે અદબનીય તરલ માટે હોય, બરાબર, એના માટે આમ પણ લખી શકાય ને, આ કદ હશે, બરાબર ને, ડેલ્ટા વી છે. તો કાંઈ નહીં, જો કુલ કાર્ય મારે ગોતવાનું જ છે કે કુલ કાર્ય ડબલ્યુ કઈ રીતનું મળી શકે, તો W one plus W two શું કરવાનું છે? બંને કિંમત મૂકવાની છે. ઇક્વેશન એક અને બેને તમારે ભેગા કરી દેવાના. P one delta V minus P two delta V, બરાબર? P one delta V minus P two delta V. તો આમાંથી જે પણ કોમન નીકળે એ કાઢી નાખો. P one minus P two શું કોમન નીકળશે? તો કે ડેલ્ટા વી કોમન નીકળશે, બરાબર? આ ઇક્વેશન નંબર ત્રણ આપી દેજો. જો મેં સિમ્પલ કાંઈ નહીં, આમાં શું કર્યું કે બંને ઇક્વેશનને ભેગા કરી દીધા, બરાબર? અને આમાંથી શું કોમન નીકળી શકે? તો કે ડેલ્ટા વી કોમન નીકળશે. તો P one minus P two delta V common કાઢ્યું, બરાબર? આ તમારું ઇક્વેશન નંબર કેટલું થઈ ગયું? ત્રીજું થઈ ગયું, બરાબર? હવે જોઈ શકાય કે કેટલી વસ્તુ આપણને મળી ગઈ. તો કે હજી તો હા કાર્ય મળી ગયું, બરાબર? હવે મારે શું ગોતવાની છે? તો કે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા બંને ગોતવાની છે. તો પહેલાં શું કરીએ કે ડેલ્ટા you ગોતી લઈએ. તો એ ધ્યાન આપજો કે સ્થિતિ ઉર્જા કેટલી હોય, પોટેન્શિયલ એનર્જી, એ ગોતી લઈએ, બરાબર? હવે મને ખબર છે કે જો આમાં તમારે કઈ સ્થિતિ ઉર્જાનો યુઝ કરવાનું છે, તો કે ગુરુત્વ સ્થિતિ ઉર્જા, બરાબર ને? તો એનો યુઝ કરીશું. તો એ આપણને ખબર છે કેટલી આવે, એમ હા જો એક તો દળ ને હાઇટ એમ જી એચ જેટલી આવે કે નહીં, એમ જી એચ, બરાબર? પણ અહીંયા આપણે શું કરવાનું છે કે એમાં હા કે બંને માટે લઈએ, બરાબર ને? કંઈક ફેરફાર ટાઈપનું લઈએ. તો જો આ ટાઈપનું લખી શકાય, ડેલ્ટા એમ જી ને ડેલ્ટા એચ. તો હવે કાંઈ નથી કરવાનું, ડેલ્ટા એમ અને ડેલ્ટા એચની કિંમત ડેલ્ટા યુમાં મૂકવાની છે, બરાબર? તો એ પણ આપણને સ્થિતિ ઉર્જાની વેલ્યુ મળી જાય. તો આ મૂકીએ રો ડેલ્ટા વી, બરાબર ને? આ કદ છે, જો વેગ નથી એટલે મેં કેપિટલ કરેલો. અને બીજું જી એમને ને હાઇટનો difference H two minus H one, બરાબર? ઇક્વેશન નંબર ફોર કહી દઉં, ઇક્વેશન ત્રણ, ઇક્વેશન ચાર, બરાબર? હવે આમાં હવે કઈ વસ્તુ બાકી રહી ગોતવાની? તો કે એની ગતિ ઉર્જા કેટલી હોય એ વસ્તુ બાકી છે, બરાબર? કાર્ય ગોતી લીધું, પછી એની સ્થિતિ ઉર્જા ગોતી લીધી, હવે ગતિ ઉર્જા બાકી છે, ગોતી લઈએ. તો હું શું કરીશ કે ગતિ ઉર્જામાં પણ આપણને ખબર હોવી જોઈએ કેટલી હોય. Simple half M V square, જો આ હશે એટલી હોય કે નહીં, half delta M V square જેટલી હોય. હવે આમાં શું આવે કે જો હા હા એ દરમાં તફાવત છે, બરાબર? એટલે અથવા તો મેં તમને કીધું ને કે આ ઇક્વેશન યુઝ કરવાનું છે.
દળ માટે આ અને વેગ છે, બરાબર ને? જો આ કેપિટલ વી છે ને ઓલો સ્મોલ વી, તો કાંઈ નહીં, ગતિ ઉર્જામાં ગોતી લો કેટલું હોય, હાફ ડેલ્ટા એમની જગ્યા આવે રો ડેલ્ટા વી, બરાબર? રો ને આ હશે તમારું ડેલ્ટા વી અને જો આ વેગ હશે, બરાબર? વેગમાં કેટલો તફાવત હોય? તો કે ભાઈ V two minus V one એનો સ્ક્વેર જેટલો, બરાબર? V two minus V one એનો સ્ક્વેર જેટલો એમાં તફાવત આપણને જોવા મળે. તો બસ હવે કાંઈ નથી કરવાનું. આ ઇક્વેશન નંબર કેટલું આપી દઉં? ફાઇવ આપી દઉં. જો બધી વસ્તુ મળી ગઈ, બરાબર? કેટલું કાર્ય કેટલું છે એ મળી ગયું, પછી એની સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા. બસ હવે કાંઈ નથી, જે મેઇન ઇક્વેશન છે એમાં આપણે આ કિંમત મૂકવાની છે, ઇક્વેશન ત્રણ, ચાર અને પાંચ. તો જે આ ઇક્વેશન આપણને મળ્યું, બરાબર? P one minus P two one by હા one by two rho V two square minus V one square, બરાબર? Plus rho g H two minus H one. થોડુંક છે ને ઇક્વેશનમાં કરેક્શન કરી નાખજો, બરાબર? આખા કૌંસને નહીં આપતા વર્ગ, આમાં V two minus V one દેખાય, બરાબર? બંનેને ઇન્ડિવિજ્યુઅલ વર્ગ આપી દેજો થોડુંક, હા એ કરેક્શન તમે જોઈ લેજો, બરાબર? તો ખાલી સોલ્યુશન કરવાનું છે. P two minus P one one by two rho, બરાબર? આખા કૌંસમાં ગુણી નાખો. અહીંયા પણ one by two rho V one square, અહીંયા શું જોવા મળશે? Rho g H two minus rho g H one, બરાબર? સિમ્પલ, મેં જે આ પણ હશે પદ આખા અંદર ગુણી નાખ્યું, આ પણ અહીંયા ગુણી નાખ્યું, બરાબર? તો હવે શું કરીશ કે જો પી વનવાળા પદ એક સાઈડ લઈ લો, પી ટુવાળા પદ જે હશે એક સાઈડ લઈ લઈએ, તો પી વન એમને એમ રાખીએ, બરાબર? અહીંયા શું થઈ જશે? તો કે જો હા one by two rho V square, બરાબર? પી વન ને આ રો જી એચ વન, બરાબર? Is equal to કરીને પી ટુ વાળા પદ લઈ લઈએ, તો પદ લઈ લઈએ, બરાબર? અને આ સાઈડ રાખો તો વન, હા પી ટુ ને આ સાઈડ એટલે પ્લસ થઈ જશે. હવે one by two rho V two square ને અહીંયા પ્લસ કરીને રો જી એચ ટુ, બરાબર? તો આ તમારું કાંઈ નહીં, અહીંયા લખીએ, બરાબર? થઈ ગયું સિમ્પલ તમારા બર્નોલીનું ઇક્વેશન. જો ધેરફોર હા તમારું main equation P one plus one by two rho one V square rho g H one, બરાબર? Is equal to કરીને P two one by two rho V two square plus rho g H two. આ કેવું રહેશે? અચળ રહે, બરાબર? એટલી વસ્તુ તમારી નહીં બદલાય. તો જો ધેરફોર આને એક જનરલ ફોર્મમાં લખીએ તો P one by two rho V, હા, rho V square plus rho G H. એ કેટલી, એ વસ્તુ કેવી રહે? કોન્સ્ટન્ટ રહે. કોન્સ્ટન્ટ મતલબ કે એ નહીં બદલાય. તો અહીંથી જોઈ શકાય કે જો આ શું બતાવશે તમને? દબાણ. આ શું બતાવશે? One by two rho V square, તો કે એકમ કદ દીઠ એની ગતિ ઉર્જા, બરાબર? જો ગતિ ઉર્જા ખરી, પણ એકમ કદ કદ દીઠ તમારે ધ્યાનમાં રાખવાનું છે. અને આ સ્થિતિ ઉર્જા પણ તમારી કે કેવી સ્થિતિ ઉર્જા? તો કે એકમ કદ દીઠ, બરાબર? મેઇન ઇક્વેશન બની ગયું, દબાણ પ્લસ એની ગતિ ઉર્જા પ્લસ એની સ્થિતિ ઉર્જા, બરાબર? એ કેવી રહેશે? તો કે કોન્સ્ટન્ટ રહે, એટલી વસ્તુ નહીં બદલાય. તો P one by two rho V square plus rho G H. તો આ તમારી બર્નુલીનું ઇક્વેશન બની ગયું. આ છે તમારું મેઇન ઇક્વેશન. તો બધાને આ ધ્યાન રાખવાનું છે અને આના ઉપરથી દાખલા પણ ગણીશું. તો હવે જો આમાં બે કેસ લઈ લઉં, આમાં બે કેસ લઈ લઈએ, બરાબર? કેસ નંબર એક વિશે વાત કરીએ આ ઇક્વેશન ઉપરથી. હવે હું શું કરીશ કે જો વેગ માટે ધ્યાન રાખીએ, બરાબર? જે વેગ હશે એ કેવો હશે? શૂન્ય હશે, અથવા તો કહી શકાય કે જે તરલ હશે એ કેવું હશે? સ્થિર હશે, બરાબર? માટે સ્થિર હોય, બરાબર? પાણી નળીમાંથી ને નળીમાં જ રહેતું હોય, બરાબર? બહાર નહીં નીકળતું હોય, તો વેગ કેવો થઈ જશે? શૂન્ય. તો V two V one V two કેવું થઈ જશે? શૂન્ય થઈ જશે. વેગ શૂન્ય હશે. એનો મિનિંગ શું થયો? તરલ હશે એ સ્થિર હશે, બરાબર? તો જ્યાં પણ વી દેખાય ત્યાં શૂન્ય મૂકી દઉં, તો વધીએ શું? P one rho G H one P two plus rho G H two, બરાબર? તો આ એના માટે ઇક્વેશન બની ગયું કેસ વન માટે, કે જ્યારે તરલ સ્થિર હોય ત્યારે. હવે કેસ ટુ લઈએ, બરાબર? હવે જો મેં તમને કીધું કે આમાં તમને હાઇટનો ડિફરન્સ જોવા મળતો હતો, બરાબર ને? કાંઈક ને કાંઈક ઊંચાઈએ રાખેલો પાઇપને, પણ હવે પાઇપને તમારે છે સમક્ષિતિજ દિશામાં રાખવાનો, અથવા તો એની ઊંચાઈ કેવી હશે? બંને સમાન હશે, બરાબર? સમક્ષિતિજ તરલ માટે બંને હાઇટનો ડિફરન્સ કેવો હશે? તો કે સમાન હશે, બરાબર? એ ટાઈપનું તમારે ગોઠવણી કરવાની છે. આમાં મૂકવાનું, બરાબર? આ એચ વન દેખાય ના એચ મૂકી દેવાની, અહીંયા પણ હા એચ ટુ દેખાય ના એચ મૂકી દેવાનું. તો બંને equation rho G H one rho G H two શું થઈ જશે? Cancel out. તો વધીએ શું? P one plus half rho V one square P two plus, હા, is equal to કરીને આવે ને, P two half rho V two square, બરાબર? તો આ તમારું શું થઈ ગયું કે સમક્ષિતિજ તરલ માટે જ્યારે હાઇટ કેવી હશે? સમાન હશે, બરાબર? તો આ ઇક્વેશન થઈ ગયું, આ પેલું અને બીજું ઇક્વેશન. તો જો આ મોસ્ટ આઈએમપી છે બર્નુલીનો સિદ્ધાંત અને આ મેઇન ઇક્વેશન છે. આ એનું જનરલ ફોર્મ કે ભાઈ દબાણ, ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા, બરાબર, એકમ કદ દીઠ વાપરવાનું, એ કેવું રહીએ? અચળ રહીએ, બરાબર? એ વસ્તુ નહીં બદલાય. હવે મેં શું કર્યું કે બે કેસ લીધા. એક તરલ સ્થિર હોય, બરાબર, તો એનો વેગ કેવું હશે? શૂન્ય હશે. તો મને આ ઇક્વેશન જોવા મળ્યું, બરાબર? અને બીજું મેં જે તરલ હશે અથવા તો જે પાઇપ હશે એની ગોઠવણી એ રીતની કરી કે સમક્ષિતિજ દિશામાં હોય, અરે તરલ હોય, બરાબર, હાઇટ કેવી હશે? સમાન હશે. તો મને આ ટાઈપનું ઇક્વેશન જોવા મળ્યું.